અરે મારો ભાઈ તો રત્નાભાઈ તો હોઈ ગયા છે. એ રત્નાભાઈ, અરે ઉઠો, કેમ હોઈ ગયા છો?
હા, તો શું કરવાનું અત્યારે અડધી રાતે?
આટલી બધી હું વહેલી વહેલી ઊંઘાઈ જશે. હજુ તો છોકરો જેટલા મોબાઈલ જોતો હોય બેઠો બેઠો.
એટલે આ ભાઈ ખાધું એટલે ઊંઘ તો આવે ને.
કાલ બાળકોમ જવાનું.
ચિયા ગામ જવાનું ભાઈ? શું કરવા જવાનું હોય?
અમારે હાટું નહીં,
ચિયા આડું પા.
અમારે હાટું પેલા શેરીસાવાળા એમનો ભોણિયો ખરો ને, એનું જેમ હ.
હા હા, આ પેલો પાગલ રે.
પેલો પાગલ પાગલ કરશો નહીં તાણ, એ તો પાગલ નહીં એવું તમે નામ બગાડશો નહીં.
ચમ
પાગલ ચોકર પાગલ હ.
પાગલ જ છે ને. તા હું હ
એ તો છોકરો રમતમાં હતા તો છોકર મત કહેવાય.
ભાઈ, હું આપવાનો નહીં તો તારો આઢું હે, તારો આઢુનો છોકરો છે, મારે શું લેવા આપવું?
ચમ હું હોત નહીં આપવાનું? ભલે ભાઈઓની ભલાશમાં તો આવવું પડે ને, આપણે હંગાથી આવવું પડશે.
ના ભાઈ, ના ના ના,
ના ના, આવવું પડશે. હું એકલો પડવું,
એટલે મારે આપવું જ પડશે.
આવવું જ પડશે ને તાણે. આપણે જો ખજૂર લઈ જવાની, પછી હાયડો અને શું લઈ જવું પડે.
હા,
હું હજુ કોઈ દાડો જેલો નહીં જોય ના, કોઈ દાડો ખબર નહીં.
નહીં લઈ ગયા, જાય નહીં કે કશું લઈએ નહીં ગયા.
આ પહેલા વેલકો આવ્યો અવસર.
જો હાયડો લઈ લેવાનો પેલો, પછી ખજૂર, ધોણી અને થોડો ફોફો
હાયડો, ખજૂર, ધોણી, પોપો, પછી બીજું
અને જોડે એક લુગડો લેવા લઈ લેજો.
એટલે અમારે હાટુનો લેવા કે ભણિયાનો?
એ ભોણિયાનો આઢું તો અમે શું કરો, ધોતી ને એવું લેશું તમારે આઢુનું?
અમારે હાડીને
એટલે ભોણિયાનો લુગડો એટલે બધો આવી ગયો.
હાડી આખા ઘરનો લેવાનો
તાણો એક તમારે ભોણિયા એકલા જ લેવાનો આખા તાણા.
એકલા લે. અને મારી હાડી છે એવી રિહાઈ એવી હ તો અમારે બને તો કશું ના લાયા એવું કહે તો.
તે વચ્ચે કલો લાવે તે લઈ લેશું પેલું એક, હા જાણ છોકરું ઓ 25 રૂપિયા વાળો, 30 રૂપિયાનો જ લેવાનો.
હાલો એવું. પછી દાગીનો બાગીનો કોઈ ભણિયાને લેવો પડે?
તાર જોડે પૈસા? હા,
પૈસા ચોકથી લેવું પછી પૈસા તો ઘરમાં નહીં પણ.
તારા દાગીનો પૈસા હોય તો તાર જેવો લેવો લેજે ને, મને શું વાંધો?
અને પેલું ગલેટ કરીને લઈ જઈએ ના ચાલે? હોનાનું ગલેટ કરીને પેલું યારી
એટલે આવું ડફોર બનવા ના કરે. હું હંગાત આવું, મને કોક ડફોર બનાવશે.
એવું.
પતો હથોડો નહીં લેવો.
હા તે પૈસાની સગવડ સાથે કોક કરીએ
એ એ 3 મહિના કે 2 મહિના એ ગલેટ રે તાણ.
પછી જતો રે. તે પણ કહેવાનું કે ભણ્યા કે તારા હવે હા મૂકી દેવાનો તો ના રે. કાલ દાળ
એટલે વહેલો મોડો તો પહેરે ને
પહેરેદારમાં લોચા થાય નહીં કોઈ.
તાણ.
હા, તે આપણે લઈ લઈએ દાગીનો. તમે કીધું એક ખજૂર, પછી હાયડો ખાનો, હાયડો નો આવો, હનો આવો.
હા, હાયડો. અરે આ તો
હું જોયેલું નહીં કશી. હાયડો હનો હોય.
હનો હોય પતાહો આવવાળો નહીં આવતો, ખોંડનો ખોંડ વગાડીને પછી એને બનાવે.
પતાહો કયો ને યાર, પતાહો.
હા, પતાહો નહીં, હાયડો પતાહોનો આવે.
પછી બીજું પતાહોનો હાયડો, પછી બીજું ખજૂર,
ખજૂર, ધોણી,
ધોણી અને ઝાડની, ઘઉંની,
એટલે મકઈની
મકઈની, પછી બીજું લુગડો,
પોફો થોડોક જો.
પોફો જોવા.
ઓ એટલે ફોલા તમારો ભણિયો બેઠો બેઠો.
એવું તો પછી ખર્ચો થશે યાર નહીં?
ઓ ખર્ચો તો જેવો કરવો એવો થાય. હજુ તમે તો કે જણસ લેવી હોય, લુગડો લેવો હોય, મારે હાડીને હાલો જો હોય.
એટલે આપણે બાઇક લઈને જઈશું, રિક્ષા કરશું કે ગાડી કરશું?
હું તો રિક્ષા વના નહીં આડવાનો.
રિક્ષા.
હા
રિક્ષા પેલા પ્રભુને લઈ જવું, બરાબર?
હા, તે ભરપૂરિયા રિક્ષા લઈ લેજો.
હા, બરાબર.
હમ
એટલે કેટલા વાગે જઈશું કયો?
કાલ તમારે એ એમને જમણવાર ચાલનો હો, સવારનો હ, બપોરનો હ, હોજનો હ?
જમણવાર તો એ સારું ખબર નહીં. સવારે રાખ્યું, બપોરે રાખ્યું, ખોચે રાખ્યું, એ તો મને ચોખવટ નહીં કરી એમને.
હવારો હી જઈએ તો હોજી જમણવારો તો આખો દાડો રહેવાનું થાય.
તો એ નહીં ખવડાવો રોટલા?
એટલે રોટલા ભૂસા તો કોઈ ના મેલે,
પણ મારી હારી થોડી એવી તમસી મગજની.
પણ તમારો જે પેલો રહ્યો ને તમારા આઢુનો છોકરો એ રહ્યો ને, એ મગજનો ઉખડેલો, એટલે મારા આબુને મને હો ને તમે લઈને ના લઈ જાઓ તો સારું.
ઓ ના યાર, આ
ચમ તે કે એ કોકની કોક હનર કરે.
તમારા હવારો ચોક્કસ તૈયાર થઈ જજો, બરાબર?
હા, હેડો ને હવારો પેલા ભરપુરિયા રિક્ષા કહી દેજો તમે, બરાબર?
હા, તો હું કહી દઈએ ભરપૂર રિક્ષા. હા, લુગડો બુગડો નવો પહેરીને તૈયાર થઈ જજો.
હા હા, નવા નવા ટના ટન.
ઓહો, અમને ખબર પડે ને, મારા હાથનો છોકરો એવું અળવિતરું હોય ને તો નવા લુગડો લઈને જશે ને તો બે થોડો ફેર તો ફાળશે જ રહે. પણ આપણે કહેવું નહીં ને, કાંકાથી નહીં આવે. હા, હું જાઉં ઘેર તાર.
હા જાઓ.
આપણે સવારમાં આપણે પેલા પરભુડિયાની રિક્ષા કરશું, બરોબર?
હા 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 હા, જાઓ, હું ઊંઘું તાણ.
હા, જાઉં તમે. હા.
લે મદન જોયે મદન. અલ્યા ખબર નહીં પડતી તને? અલ્યા મને નહીં દેવાનું એવું. હાયરો લઈને આવા, હાયરો લઈને તાર મહાને હાયરો લઈને આવા, હાયરો, ધોણી, ખજૂર, ફોફો, હા
હાયરો એવું બધું લાવા,
એ બધું લઈને આવા.
મારા ઓલે નહીં લાવતા.
અને એના જો એના આલે તારે ખાવાનું હું અદો બધું તું ખાઈ છે, પછી મદન શું ખાશે?
હું તો બધું ખાઈ જાય. હોવા તમને કોઈ નહીં આલું હું તો.
એ મદન, અલ્યા હું કેવું તને, અલ્યા મસ્તી ના કરશો.
હું હો હું હે ત્યાં હું કરીએ
વેણવાનું હર્યું બધું, બાજરી બાબાની ખબર નહીં પડતી?
અમારે શીખાવી.
આરો તો અમારી
મને આજે એટલે બધું ભેગું થઈ જાય.
હા, અલા એવું નહીં કરવાનું ડફોડો.
ડાયાલાલ, તમારા આધુ શિખર ઘેરે નતા અને હું ખેતરમાં જો, અરે આ ખેતરમાં શું કરે દેખાય ને?
હા, એટલે ઘેર નગર છે. હા, ખેતરમાં દેખાય. હાડો ઓ મારા, મારા હાડો, મારા હાડો, મારા હાડો, મારા હાડો, મારા હાડો, મારા
એ માહલો આયો, માહલો આયો, માહલો આયો.
અરે ભાઈ આડો, અરે ભાઈ ભાઈ આડો, અરે ભાઈ ભાઈ
હાડો, મારા હાડો, મારા હાડો. અમે તો ઘેર જઈને આયા, પણ મારા હાડું શિખર ક્યાં જાગું?
ઘરે જઈને આવ્યા તમે?
એટલે એ તમે બે હાડું હાડું હું એક માથે પડી ગયા, બથમ બથાઈ ગયા
હા
હા,
તો અમારી તો કોઈ વેલ્યુ જ નહીં. લે ડાયાલાલ, મારા હું લે તમારા હંગાત આબુ પડે આ બધું.
અલ્યા હો, તમે તો આઢું થો પણ આંખો ના મોટી મોટી મૂછો વાળા
હા, અમારા ભાઈ છે મોટા, નહીં ઓળખતા?
આવડા મોટા ના નહીં ઓળખતો.
પેલા રત્નાભાઈ છે.
ઓ
ઓ, એમને તમારે રોમ રોમ તો કરવા પડે બુડો. તમે તમારું મગજ કેમ લેવા જુઓ?
આવો રોમ રોમ.
પહેલી વાર જોયા ભાઈ,
એ તમે આવા આપણા બાજુમાં જ ઘર છે એમનું.
એવું એમ?
એ હું એકલો પડતો હતો કે ભાઈ હેડો ને આપણે જઈને હેડો હાલી આવીએ.
તને હું કઈ આવું, આ તો ઘરે દેખાતા જ નહીં હોતા.
એ તો અહીંયા તો મોટી નોકરી છે.
લીલાવર લીલાવર,
તમે બે વાર ચા પાણી નહીં કરેલો?
અરે ભૂલી જ ગયો લ્યો.
ભૂલી ગયા?
એ એ ભણા ભણા, અત્યારે નહીં, અત્યારે નહીં. એ ભણા ભણા, એ ભણા, એ ખજૂર ખજૂર હાલું આપણે હાલું છું.
ખજૂર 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 ખજૂર.
અલા બોલો લ્યા, અલા બોલો લ્યા, અલા બોલો બોલો, અલા બોલો,
એ મારા ખજૂર, એ મારા ખજૂર.
ઘેર જઈને બધું કરીએ જાવ ને.
અલ્યા મદન, આવડી ઠેલીઓ ના પડાય લેવા ગોડા,
અચ્છા લઈ ગયો થેલી લઈને, થેલો લઈને જતો રહ્યો.
શું કરે તાર?
એ તારા માટે જ છે.
હા,
તારા માટે પણ અમે હાલી હતું.
મારા એમાં થોડું કે નહીં ખાવું.
પણ આ તો પેલું એ મારા ઓલેલા આયા.
અમે મહેમાન અમારા આગળ મોટા ભાઈ છે,
હા
હા
અમે ઘેર તો લઈ તો અમને ચા પાણી કરાવો, કોઈ ખાવા બાવાનું કરો કોક.
હા, લેવડો તને ઘરે જઈને તાર મમ્મી કહે કે ચા પાણી કરા, મહેમાન આવે.
હે
કેટલું આખું ઘર હ.
અરે આવી ગયું ઘર, ચો આઘું હે બહુ.
હા, આવી ગયું ઘર. અમાર હાડું તો લાખોમાં એક છે.
અલે પાણી ભરલાય.
મારો
હું તો પહેલી વખત જ આવ્યો.
બેહો બેહો બેહો.
મારા હાડું તો લાખોમાં એક. અરે આ ભણ્યા હાખણ્યા તું વળી મારા મારી નાખે તું.
હા હા, લે મદન, તને કેટલી વાર કહેવાય, તારા મહા આઈ રે અને હોમાં પેલા મહેમાન
તારા મહા સાથે તને ભણ્યા ખબર નહીં પડતી? બેહવા દે પેલું શાંતિથી.
પીવા પાણી. હા, અને ચા ફર્સ્ટ ક્લાસ બનાવવા કે તાર મમ્મી, આદુ વાળી અને ઇલાયચી વાળી, એવું કીધું. અને પાણી ઓસરી રહ્યું. જા જા.
જ્યાં પાણી ઓછું વેચજે ભાઈ.
અને મદન, આ તારા મહા અને આ એમના ભાઈ, એટલે તારા આડું ના થાય લ્યા,
હા, મારા હાટું થાય ને તો હું થાય
અરે તો મહેમાન કહેવાય.
મહેમાન કહેવાય એને.
અમે બે હાડું છે, તું મારો ભણ્યો છે,
ઓ
એવું તો મૂકો, મારા હાટું થાય તાર.
તારા હાડું નહીં.
એ ડાયાલાલ, તમારા આઢું નામ હું?
હા, ગોડાલાલ,
ગોડાલાલ. હા હા,
ગોડાલાલ.
ખબર જ નહીં તમને લ્યો.
ના ગોડાલાલ.
અરે ગોડાલાલ, આ પેલા ભણ્યા લઈને નતા આવ્યા વચમાં?
હોવ, આ હીરો હે.
એ ઓય, આ ખાસો મોટો થઈ ગયો.
ઓ અને લગન નું કરવાનું જોજો, તો
ઓહો,
આ એનો આયડો બાયડો તો એનો માટે લઈને આવ્યા છે આપણે.
છોડ્યો હોય તો હારી.
હા, એના માટે
હો હો, એના માટે.
ના ચા પીવું તારે?
આ ખેતરમાં જ પડાવી લીધી હતી થેલી.
એ તો થોડું મગજ એવું હોય ને, એવું ટેન્શન નહીં રાખવાની આ તમારે.
હા, તો
જો તમે બેહો એકન, હું ચા અને જમાડવાનું બધું કરાવું ઘરમાં.
હા,
હો
અરે આ ભણ્યા રહેતા હતો ને, હેરાન કરશે મને.
એ અમે એકના આવશે તો અપા ધોઈને આવતો રહે તમારી જોડી, કારણ કે મહાનો ભણ્યાનો કેવો એ હોય.
એવું સાચી વાત.
હો અને મદન એમની બેજે હિંમત કરતો ને એવું કીધું. હા,
હા.
હા, ચા ફર્સ્ટ ક્લાસ બનાવો.
અને મહેમાનને સંભાળ લેજે.
કોણ બેસ, કોણ બેસ.
અલ્યા એ અલ્યા
ભણ્યા એ તો મહેમાન કહેવાય, એમને ના કરાય.
અલ્યા વાનું મગજ નહીં થયું.
અરે ગોડા, મહેમાન મહેમાન છે. અલ્યા લે બસ બસ કલ્યા, અલ્યા તારી
અલ્યા જો જો આ આવા ગોડિયામ તો મને લઈને આવી બુડા, બધું તોડી નાખી દીધું જો.
ચાલો હજી ચાલો.
એટલે ડાયા આવા ને આવા ગોડન ગોડા હું નહીં રહેવાનો, અમારે રાતમાં નહીં રહેવું.
હા, એનું મગજ જેવું, મગજ જેવું છે.
જેવું થયું, જેવું થયું, જેવું થયું.
એ એ ગોડા,
કેવું થયું કેવું થયું કેવું થયું કેવું થયું?
બસ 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 બસ
હું ભાઈ ભાઈ બુડા
એ માં, એ માં, મારા,
બસ બસ બસ.
250 રૂપિયાનું પેરન તોડી નાખ્યું
એ માં, મારો, મને મારો, એ માં.
મગજનું દહીં કરી નાખ્યું, મગજનું દહીં કરી નાખ્યું,
હમણાં, તારું તોડી નાખ્યું હમણાં.
હા,
મગજનું દહીં કરી નાખ્યું. હા, આ કોઈ મહેમાન મહેમાનની તો નહીં રાખતો હપુજી ઇજ્જત.
મારી વાત અભર, મારી વાત અભર ડાયા, હવે હું જાઉં.
ના ના ના, આઢો
આપ આવું મારા આબરૂ તમે હું રહું?
હા,
આઢો આવો. આ ભોણિયા તોફાન કરી રહ્યો છું. એક તો અમારા ભાઈનું પહેરણે ફાના છે. આ જો, આ શું કર્યું હોય? એક તો અમારે અમને ઘેર સીધી લઈ જવાનો અમને.
અલ્યા
આ કોઈ દાડો
બધા કેટલી વાર તને કીધું કે તું આવું તોફાન ના કરે, પણ તું માનતો જ નહીં.
મારે નહીં રહેવું.
આ બધું આખો પાડ નાખ્યું.
જો તમારી મહેમાન ગતિ આવા નવા ગોડા ને ગોડા તો હું આવા ગોડોનો ખેર આવા તું છે મારે
એમ કરો,
તમે મહેમાન ચિંતા ના કરશો, હું પહેરણ લાવું બીજું, તમે પહેરો, ચિંતા ના કરશો.
પહેરણ બીજું લાવો. હા, આવું પહેરીને પણ મહેમાનને ચાલ લઈ જવું હું ઘેર?
આ મદન શું કેવું મારે, તો ઘરે મહેમાન આવે.
એ હોળી હાયરો એને નહીં હાલવો
નહીં હાલું. હા,
ના દો,
લે મહેમાન પહેરી દો,
લો પહેરણ પહેરો
લે પહેરી દો.
પહેરો,
થઈ રહ્યા ને.
અરે થઈ રહ્યા કમ્પ્લેટ.
થઈ જાય થઈ જાય.
બધા ત્યાં તો ઇજ્જતના ધજાગરા કર્યા. ઘરે કોઈ મહેમાન આવ્યો તો તું જો
ના આવું તો હવે મને કદી મને લાવતો નહીં આ ગોડિયા ટોરા.
પણ મને ખબર આ કોઈ સુધરો છે યાર.
હું સુધર્યો હોય અને પાછા વળી શું કહે કે આવવાનું જોજો હગું કરવાનું મદન.
આ તો ઉપરથી વધારે બગડ્યો હોય. અરે આ તો મેં કીધું આ તો હાવ બાતલ નીકળ્યો.
આવું મદદ ના કરે તું.
બુડો મને કોઈ ગોડાની સ્પોટ મોકલી દો.
મજા આવી હો તોડવાની.
ગોતા એ ગોતા ના કોઈ મહેમાન બે આવે ગોતા
હા,
લે મદન ઉભો થાજો.
ગોતા બેહો બેહો
બે બે
આવા ને આવા મને ગોડિયા ટોરામાં લઈને આવી મને ના આવું ના ફાવે.
બેહો ને. મને ખબર છે
હું સુધરી ગયો છે,
તમને ખોટું તો નહીં લાગ્યું ને?
ખોટું લાગે ને આવું કરે છે.
ખોટું જ લાગે ને.
હા, વળી શું કરવાનું?
તમારી માફી માગીએ બીજું એવું તો.
અલે આમાં આ ધોણીનું આલુ લે
મદન હાલ તોડતો નહીં હો, હાલ તોડતો નહીં.
પેલો હાયડો લાવો ને, હાલો હાયડો ને એવું કાઢીને.
જો જો તારા માટે કેવું લાયા હે. પાવ રહ્યો નતો 15 વર્ષે મારા તારી જેમ કરવી પડી.
આવું હરામી વેળા કરાય છે આવું.
જો શું લાયા તારા મા જોયો?
લે લે ભોળા, એ એ નખરો ના
એટલે અલે તું
અલ્યા બધા શરમ નહીં આવતી?
નખરો ના કરે, નખરો ના કરે. લે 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 લે.
એક ભાઈ એક
આ
ઓલે ઓલે ધોણીએ લવાય ફૂટે તો ધોણી
વખત તે
આવ્યો ખાવાનો આવ્યો, ખાવાનો
હાયડો ને બાયડો ને.
પહેલે આલ્યો.
લ્યા.
હા લેજો જો.
એ મારો હાયરો,
અરે તારા મહા, અરે મહેમાનનું શર્ટ ને બધું તોડી
હાયરો લાયક હો.
લે આ ખજૂર લે.
નાખ્યું. બધું કેટલું બધું લાયા તારા માટે.
જો આવો ને આવો રહે તો ચોક આરા આગેવાન જેવા છે, ચોક હગું કરાવે એવા છે. એટલે આવું કરે ગોડા કરતા ઉપરથી ચોક હગું થતું હોય તો એના ઘર કે આવશો નહીં આવે.
આવી કન્યા ના લાવે. આ જોજો, આ કેવું કરી મેલ્યું. હે
તમે ખોટું ના લગાડતા, પણ છોકરી સારી હોય ને એ જોજો.
હવે હું છોકરી બુડો આ ઇજ્જતનો બવાડો કર્યો.
હોવો ભાઈ, છોકરી તો.
હું તો મારે તો એ ગોમમાં જઈને આવે એવી વાતો કરશે કે એટલે
લે
અરે
આડું તો
બધા કેટલી વાર તને કહું, તારા પહેરવાનું નહીં?
ભાઈ, મારે રહેવું નહીં હોય જો,
નહીં પહેરવાનું?
મારે નહીં રહેવું.
ના રોના રોટલા બોટલા ખાઈને જઈએ છે.
હું રોટલા ખાવા, આ રોટલા ખાવા એવું આ જો હું બેઠા તો હકલું રહેતું નહીં, રોટલા ખાવા દે.
રોટલા એ રોટલા ખાવે, રોટલા
અરે રોટલા.
રોટલા ને લ્યો, ખો, લ્યો લ્યો,
લે
એટલે આ ટપના
ખાઈ દો.
મદન, લે મદન, કેટલી વાર તને કહેવાનું?
લે લે માં, ખા, લે લે.
લે મદન, એવું ના કરે, ખબર નહીં પડતી તારા મહા થાય.
હે
અરે મહેમાન, તમે ખોટું ના લગાડતા, શાંતિથી ખાઈ પીને રાત રહીને હવામાં જજો.
હવે અખણો નહીં રે, હવે ભોંજો અખણો નહીં રે.
લો
આપણે હું હે રોટલા આગળ ખાવ ચોક એવું કરશું ને.
હવે હેડો હેડો.
અરે અમારા ઇજ્જતના ધજાગરા થાય, તમે જો ખાધા વગર છો તો.
વાત સાચી, પણ આ બોડીઓમાં હકરી લેવા છે ને મહેમાનની ઇજ્જત કાઢીએ એના કરતા અમે જઈએ છીએ. હવે આગળ તો પેલા ભાઈ છે ને એમના તો ખાઈ લઈશું, બરોબર?
અરે વાત ખાઈને જો ને.
પેલા કચરાજી આપણા સંબંધિત છે, બરોબર? એ ખાઈ લેવું હોય તો તારે. હવે ફરીથી આ તો ઇજ્જતના ભવાડા કર્યા તમે બુડો, તમે છોકરા સંસ્કાર આલ્યા નહીં.
હા, આજ
હા
અલ્લાહ માં,
પછી મને આ ગોડા ટોરામ તું લઈને આવતો નહીં
હેલો હેલો,
બધા તારા મહા લ્યા ભગત.
લા લા,
ભાઈ.
હા,
આમાં આપણે એમ કરો, અહીં રહેવું નહીં, હેડો.
હા કે હેલો.
જો આ જો
લે લે મદન મદન,
આ નખો નખો જો કરો.
જો જો આમ જો.
લે લે.
લે હો, લે ગરમી ના લાગે
હે હે, મજા આવી, મજા
અલે એ
આમ સુધાર સુધાર જરા સુધાર
આવી. ક્યાં દે
આ યાર, આવું
સુધાર
ક્યાં દે ક્યાં દે,
તો હોતું છે.
સુધાર.
મજા આવી.
અરે અહીંયા તમે હપુ તો પેલી
બધા. અરે રાધો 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 બધા ત્યાં તો ઈજના ધજાગરા કર્યા.
આવા ને આવા શું તું નહીં મારતો રહેવું તો પેલા કે લેતો હોય શું રાજા
હેલો કે
કૂતરો લઈ ગયો,
પાઘડી લેતો હોય.
લેતા લેતા જા મહેમાન, લેતા આપી દે પડે, ના ચાલે.
કૂતરો લઈ ગયો.
તું પાઘડી લા ને.
હવે આપણે બચીએ તો આગળ જઈને આમાં કદી કદી આ હાટું તો આબુ જ નહીં.
લે.
લે બધા આ આવું ના કરાય.
હેલો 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 ને આપણે હેલો.
નહીં રહેવું, હેડો હેડો, નહીં રહેવું, હેડો.
તું આમ આમ રહે ને.